હજારો જમીનમાં વાવેતર પૂરજોશમાં ચાલી રહ્યું છે ખેડૂતો ખેતરમાં પાણી ભરી ટેક્ટર વડે કાવલ કર્યા બાદ ડાંગરની રોપણીમાં ચૂતરાયા છે ત્યારે ખેડૂતોએ ડાંગરનો પાક સારો થાય અને પોષણ ભાવ મળી રહે એવી આશા રહ્યા છે અંકલેશ્વર હાંસોટ તાલુકામાં ઉકાઈ કાકરાપાર યોજનાને લીધે બારમાસી કેનાલ દ્વારા પિયતની સગવડ થઈ હોવાથી અન્ય ઋતુ કરતાં ઉનાળુ ઋતુમાં ઉત્પાદન વધારે આવવાથી ઉનાળુ ડાંગરની ખેતી લોકપ્રિય બની છે ખાસ કરીને ચોખાનો પાક ચોમાસું અને ઉનાળુ એમ બંને ઋતુમાં આવે છે જોકે અંકલેશ્વર હાંસોટ તાલુકામાં હજારો હેક્ટર જમીનમાં ઉનાળુ ડાંગરનું વાવેતર વધુ પ્રમાણમાં થાય છે ત્યારે હાલમાં અંકલેશ્વર હાંસોટ પંથકમાં ડાંગરની વાવણી પૂરજોશમાં ચાલી રહી છે જોકે ડાંગરની વાવણી અગાઉ ડાંગરનું ધરું નાખતા હોય છે અને દરૂં વાવણી લાયક થયા બાદ ખેતરમાં સાફ સફાઈ કરી તેમાં ખેડાણ કરવામાં આવે છે બાદ કેનાલ અને ખાડીમાંથી ખેતરમાં જરૂરી પ્રમાણમાં પાણી ભરે છે અને ખેતરમાં પાણી ભરાયા બાદ તેમાં ટ્રેક્ટર દ્વારા ધાવલ કરવામાં આવે છે ધાવલ કર્યા બાદ તેમાં સાફ સફાઈ કરવામાં આવે છે બાદ ડાંગરનો ધરુ ઉખેડી પાણી ભરેલા ખેતરમાં ડાંગરનું વાવેતર કરવામાં આવે છે હાલમાં અંકલેશ્વર હાંસોટ તાલુકામાં ડાંગરની રોપણી પૂરજોશમાં ચાલી રહી છે ત્યારે ખેડૂતોએ ડાંગરનો પાક સારો થાય અને પોષણક્ષમ ભાવ મળી રહે એવી આશા સેવી રહ્યા છે મારું નામ સુરેશભાઈ એમ પટેલ છે મારા ગામનું નામ સિસોદરા છે અમારું ગામ હાંસોટ અંકલેશ્વર તાલુકામાં આવેલું છે એમાં હમણાં ડાંગરની રોપણી હજારો હેક્ટર ચાલે છે હવે ડાંગર રોપવાનું કારણ પહેલું શું છે કે ખેતરને તૈયાર કરવું પડે ખેડવું પડે પછી એમાં પાણી ભરીને ઘાવલ કરવી પડે ટ્રેક્ટરથી ઘાવલ થયા પછી એમાં રોપવું પડે છે હવે ડાંગર હમણાં ઉનાળું હમણાં રોપણી ભારે ખૂબ ખૂબ પ્રમાણમાં ચાલે છે એમાં અમે પણ રોપણી કરી છે તો અમને આ વર્ષે સારા ભાવ મળે એવી અમે ઈચ્છા રાખીએ છીએ મારું નામ સ્મિત છે હું ખેડૂત છું સિસોરા ગામનો અમારા વિસ્તારમાં ઉનાળા ભાતનું ઉનાળા ડાંગરનું વાવેતર ફૂલ ફૂલ જોશમાં ચાલી રહ્યું છે તો હું પણ ખેતર તૈયાર કરતો છું હમણાં ટ્રેક્ટર વડે ઘવલ ઘવલ કરીને પાણી ભરતા છે અમે પછી પા તળું ઉખડીને અમે રોપીશું અંદર ને ભાવ જે સારો આવે એવી અમે આશા રાખતા છે બધા ખેડૂત મિત્રો